લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલિયમ કંપનીઓએ લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો કર્યો હતો. આજ વહેલી સવારથી નવા ભાવ લાગુ થઈ ગયા છે. અગાઉ એકવીસ મે બે હજાર બાવીસના રોજ કિંમતો ઘટાડવામાં આવી હતી. ત્યારે અમારા સંવાદદાતા mayur mevadaએ પેટ્રોલ પંપના માલિક સાથે આ બાબતે ચર્ચા કરતા તેમનું પણ કહેવું એ જ છે કે આ ભાવ ઘટાડો ચૂંટણીલક્ષી છે. આવો સાંભળીએ શું કહ્યું તે.
ના, એકચ્યુઅલી આ અત્યારે જે આપણે ઇન્ટરનેશનલ ક્રૂડના ભાવ હોય તો આ ઘણા સમયથી આપ જુઓ છો, પેપરમાં બી આવે છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં ક્રૂડના ભાવ ઘટ્યા છે, તેમ છતાં બી હજી કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલ ડીઝલમાં રાહત આપવામાં આવેલ નથી. હમણાં ચાર પાંચ દિવસ પહેલાં હરદીપ પુરીએ બી પ્રેસ કોન્ફરન્સ કરી હતી, ત્યારે અંદાજો આવી ગયો હતો કે નોમિનલ ભાવ ઘટાડો આવશે.
હજી વધારે ઘટાડો આવે એવું લાગી રહ્યું છે.
જનરલી ચૂંટણીને અનુલક્ષીને આપણા દેશમાં ફાયદાઓ બહુ જાહેર કરતા હોય છે, એટલે આ ચૂંટણીને અનુલક્ષીને ભાવ ઘટાડો કર્યો છે. હવે મને નથી લાગતું કે ચૂંટણી સુધીમાં બીજો કોઈ ભાવ ઘટાડો આવી શકે.
ગુજરાતમાં આજથી પેટ્રોલ અને ડીઝલ ભાવમાં રૂપિયા બે પ્રતિ લીટર ઘટાડો થયો છે. નવો ભાવ લાગુ પડતા ડીઝલનો ભાવ પ્રતિ લીટર રૂપિયા બાણુંથી ઘટી નેવ્યાસી પોઈન્ટ પચાસ પ્રતિ લીટર રહેશે. આ સાથે પેટ્રોલનો ભાવ પ્રતિ લીટર રૂપિયા સત્તાણુંથી ઘટી પંચાણું પોઈન્ટ પચાસ થઈ ગયો છે. જો કે ઘણા લાંબા સમય બાદ પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડો થતાં લોકોને રાહત મળી છે. ત્યારે આમ પબ્લિકની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમનું કહેવું તેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે ભાવ ઘટે છે. હાલ બે રૂપિયા ઘટાડીને આગામી સમયમાં પાંચ રૂપિયા પણ કરી શકે છે.
લોકસભાની ચૂંટણીનો સમય ધીમે ધીમે નજીક આવી રહ્યો છે ત્યારે દેશભરમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પેટ્રોલ ડીઝલમાં આજથી જે બે રૂપિયાનો ભાવ છે તે ઓછો જે કરવામાં આવ્યો છે કેન્દ્ર સરકાર દ્વારા, કે જે તેના પર જે વેટ જે લેવામાં આવે છે તેની અંદર જે ભાવ ઘટાડો છે તે કરવામાં આવ્યો છે. અને ખાસ તેને કહી શકાય કે જે જે દેશવાસીઓ છે તે લોકો માટે જે અત્યારે એક સારા અને રાહતના સમાચાર છે તે કહી શકાય, કારણ કે જે પ્રમાણે પેટ્રોલ ડીઝલમાં અત્યારે હાલ તો હજી બે રૂપિયાનો ઘટાડો છે તે કરવામાં આવ્યો છે, પણ માનવામાં આવી રહ્યું છે કે હજી આગામી સમયમાં બી જે ભાવ ઘટાડો છે તે વધુ કરવામાં આવે તેવું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ તો જે ભાવ કહી શકાય કે જે છન્નું રૂપિયાની આસપાસ હતો તે ઘટીને આજે ચોરાણું રૂપિયા છે તે થયો છે. અહીંયા જે એક યુવક છે તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
અક્ષય સભાડિયા.
અક્ષયભાઈ, પેટ્રોલ ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, શું લાગે છે, શું કહે છે?
સારું કહેવાય, અત્યારે ખબર પડી કે બે રૂપિયા ઘટ્યા, સારું કહેવાય. બે રૂપિયા ઘટ્યા, સામે પાંચ રૂપિયા વધશે ટૂંક સમયમાં.
લો ઇલેક્શન છે એને લઈને જ થયું એવું લાગે છે?
હા, એના જ લીધે જ ને, એના લીધે જ તે.
એક ચોક્કસથી જે જનતા છે તે બી ક્યાંક કહી રહી છે કે આ ઇલેક્શનને લઈને જ જે આ જે ભાવ ઘટાડો હાલ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. અન્ય એક વડીલ છે, તેમની જોડે વાત કરીશું કે તેમનું શું માનવું છે. શું નામ આપનું?
કાનજીભાઈ.
કાનજીભાઈ, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો આજ કરવામાં આવ્યો છે, બે રૂપિયાનો ભાવ ઘટ્યો છે, શું કહેશો? લાગે છે ઇલેક્શનને લઈને જ માત્ર ભાવ ઘટાડો થયો હોય?
હા, ઇલેક્શનના હિસાબે છે. સારું, સારી વસ્તુ છે યાર. ભાવ ઉતરે તો સારું જ છે ને યાર. અમારા જેવાના આમ જનતાને સારું જ છે ને, ફાયદો છે. સારી વસ્તુ છે. સારું, મોદી સાહેબ સારું કરે.
એટલે ચોક્કસથી કહી શકાય કે લોકો ભાવ ઘટાડો થયો છે તે ખુશી તો ચોક્કસ મનાવી રહ્યા છે, પરંતુ તેમની જોડે તેમનું માનવું છે કે જે અત્યારે જે બે રૂપિયાનો ભાવ ઘટાડો થયો છે તે આગામી સમયમાં જે ઇલેક્શન પત્યા બાદ આ જ બે રૂપિયાની જગ્યાએ પાંચ રૂપિયા ભાવ વધારો છે તે સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, તે ના કરવામાં આવે તો જે બોજો અત્યારે જે જનતા ઉપર પેટ્રોલ ડીઝલના ભાવને લઈને પડી રહ્યો છે તે બોજામાં ઘટાડો થાય તેવી જ આશા અત્યારે હાલ લોકો જે હાલની જે આ સરકાર છે અને આગામી આવવાવાળી સરકાર છે તેની ઉપર રાખી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Ahmedabad.